દક્ષિણ ગુજરાતની આદિવાસી પ્રજાને હિન્દુમાંથી ખ્રિસ્તી બનાવવાના કિસ્સાઓ છેલ્લા 15-20 વર્ષ દરમિયાન સમયાંતરે સામે આવતા રહ્યા છે. ધર્માંતરણની શરૂઆત દક્ષિણ ગુજરાતના ડાંગ જિલ્લાથી થઈ, પરંતુ ધીમે ધીમે તે આ કિસ્સો જે છે એ આગળ વધ્યો, વલસાડ, નર્મદા, નવસારી જિલ્લા સુધી પહોંચી ચૂક્યો છે. ધર્માંતરણ માટે અત્યાર સુધી આદિવાસીઓ સોફ્ટ ટાર્ગેટ હતા, પણ હવે દક્ષિણ ગુજરાતમાં વસતા આદિવાસીઓ સિવાય ગરીબી રેખા નીચે જીવતા હળપતિ અને આ સાથે જ અન્ય અનેક સમાજના અન્ય ધર્મ પાલન કરતા લોકો પણ હવે ટાર્ગેટમાં આવી રહ્યા હોય તેવું લોકો કહી રહ્યા છે. આ બધાની વચ્ચે એકવાર ફરી આ મુદ્દો ધર્માંતરણનો ચર્ચામાં આવ્યો છે. વાત થઈ રહી છે નર્મદાથી. નર્મદામાં આત્મિક જાગૃતિ સભા યોજાવા જઈ રહી છે, જેને લઈને મોટો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના સાંકડી ગામે ખ્રિસ્તી સમાજ દ્વારા આત્મિક જાગૃતિ સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જે સભા રદ કરવાની માંગ સાથે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે આ ખોટું થઈ રહ્યું છે. સભાના નામે આદિવાસીઓનું ધર્માંતરણ કરવામાં આવે છે, જેના કારણે આ સભા ન થવી જોઈએ. આપને જણાવી દઈએ કે આ સભા 11મી ફેબ્રુઆરીના રોજ યોજાવા જઈ રહી છે, પરંતુ તે પહેલા જ અત્યારથી જ રાજનીતિમાં ગરમાવો આવી ચૂક્યો છે અને આ સાથે જ બબાલ પણ શરૂ થઈ ચૂકી છે. વીએચપીના કાર્યકર્તાઓ, નેતાઓ શું કહી રહ્યા છે, સાંભળીએ તેમની પ્રતિક્રિયા.
રોજ વિશ્વ હિન્દુ પરિષદ ડેડિયાપાડાના નાદોદ જિલ્લાના મોજે ગામના અંદર ધર્મ પરિવર્તનનો કાર્યક્રમ 11 તારીખના રોજ રાખેલ છે. એના અનુસંધાનમાં અમે એનો વિરોધ દર્શાવીએ છીએ અને અમે કલેક્ટરશ્રીને આવેદન આપીએ છીએ. અગાઉ આ જ રીતના કરવા ગયા ત્યારે ગામ લોકો ત્યાં કહેવા ગયા તો એમને માર મારવામાં આવ્યો. આ પગલું ફરી ન કરી શકે એ માટે અમે કલેક્ટરશ્રીને આવેદન આપીએ છીએ અને આ કાર્યક્રમ રોકવા માટે અમે નિવેદન આપીએ છીએ કે ભાઈ, તમે આ કાર્યક્રમમાં પોલીસ બંદોબસ્ત સાથે આના ઉપર કડક પગલાં લેવામાં આવે. આ સંસ્કૃતિનો નાશ કરવાનો એક કાર્યક્રમ ચાલી રહ્યો છે, જે હિન્દુઓને વિરુદ્ધમાં છે અને ભારતીય સનાતન ધર્મના પણ વિરુદ્ધમાં છે. માટે આ કાર્યક્રમ રોકાવો જોઈએ એવી અમારી વિશ્વ હિન્દુ પરિષદની માંગ છે. ગૌતમભાઈ પટેલ, જિલ્લા મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ.
તાલુકાના સાંકડી ગામે આત્મિક જાગૃતિ સભાના નામે ખ્રિસ્તીઓ દ્વારા હાલેલુયા દ્વારા ધર્માંતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે 11મી તારીખે. એનાથી આદિવાસી લોકોનું ખૂબ મોટું ધર્માંતરણ થવાનું છે. હજારો આદિવાસી લોકો પોતાની ધર્મ, સંસ્કૃતિ, સમાજ, રીત રિવાજો અને રૂઢિ પરંપરા છોડી અને ખ્રિસ્તીઓ બનવાના છે. તો આ કાર્યક્રમ ના થાય એના માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને આ અગાઉ પણ આ જ ખ્રિસ્તીઓ દ્વારા આવી પ્રવૃત્તિ કરવામાં આવી હતી. એમાં ત્યાંના સ્થાનિક આગેવાનો કહેવા ગયેલા ત્યારે એમને પણ ખૂબ માર મારેલો. તો આદિવાસી સંસ્કૃતિ બચે એના માટે અમારો એક પ્રયાસ છે. તો આવેદનપત્ર થકી અમારી એવી માંગ છે કે આ કાર્યક્રમ ના થાય, હજારો આદિવાસીનું ધર્મ પરિવર્તન ના થાય એના માટે તકેદારી રાખવા વિનંતી છે.
શું 11 ફેબ્રુઆરીના રોજ નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના ગામે હજારોની સંખ્યામાં આદિવાસીઓ ધર્માંતરણ કરી શકશે ખરી અને ખ્રિસ્તી બની જશે? હાલ અત્યારે ચર્ચાનો વિષય, આજ મુદ્દો છે, ટોક ઓફ the town છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.